હાલો મિત્ર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોંગલ. કેમ છો બધા? મજામાં તો છો? તો હજી દશરથભાઈ સૂતા છે અને હું ફ્રેશ થઈ ગઈ છું અને મારે સ્કૂલનો ટાઈમ પણ થઈ ગયો છે, તો હું જાઉં છું. Bye bye.
તો વસંતબેન વયા ગયા છે સ્કૂલે અને આપણે ઉઠી ગયા છીએ અને ચાલો હવે આપણે જમી લઈએ. તો જમવામાં દૂધ છે અને આ તુરની દાળ છે, તો આ છે સફરજન. તો ચાલો આપણે જમી લઈએ. અને અમારા તન્વીબેન વયા આવ્યા છે સ્કૂલેથી. કા બેન, વયા આવ્યા સ્કૂલેથી?
હા.
તો કેટલું ભણ્યા?
બસ ચિત્ર પોથી આપી હતી પૂરવામાં.
કે લેસન બેસન આપ્યું કે સાહેબે નહીં આપ્યું?
એક વાર્તા કીધી લખવાની.
હાલો, તો એને એક વાર્તા લખવાની કીધી. અને અત્યારે ઘરે કોઈ નથી, બધા દાડીએ વયા ગયા છે. જુઓ, અત્યારે ઘરે કોઈ નહીં, બધા દાડીએ વયા ગયા છે. અને ચાલો હવે આપણે જમી લઈએ. તો જમી લીધું છે અને હવે આપણે ચિત્ર બનાવવા માંડીએ. તો ચાલો આપણે ચિત્ર બનાવવા માંડીએ. અને આજે વિડીયો ધમાકેદાર થવાનો છે, તો તમે થંબનેલ જોઈને તમને તો ખબર પડી ગઈ છે. તો ચાલો આપણે ચિત્ર બનાવવા માંડીએ. વસંતબેન વયા આવ્યા છે સ્કૂલેથી અને આપણે તૈયારી થવા માંડી છે ચેલેન્જની. તો જુઓ, આ તૈયારી થવા માંડી છે પાણીપુરીની. અને જે હારે એને કાળું મોઢું કરવાનું છે અને જે જીતે એને 500 રૂપિયા ઇનામ આપવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો ઠેઠ સુધી. અને ચાલો આપણે થોડીક વારમાં ચેલેન્જનો વિડીયો શરૂ કરીએ. નહીં,
મારો પડસાયો બધા. એક, બે અને ત્રણ. વસંતબેનની ગણી અને પછી નીતાબેન. આ રાઉન્ડમાં વસંતબેન જીતી ગયા અને વસંતબેને ખાધી 17 અને નીતાબેને ખાધી છે 15 પાણી. વસંતબેન જીતી ગયા છે અને આપણે એને 500 રૂપિયા દઈએ. અને
આપણે 500 રૂપિયા જીતી ગયા છીએ.
અને નીતાબેન હારી ગયા છે. તો ચાલો આપણે એનું કાળું મોઢું કરવા જઈએ.
તો આપણે નીતાબેનનું કાળું મોઢું કરીએ.
ચાલો મિત્રો, તો મોટી બેને તો કરી લીધું છે ચેલેન્જ, હવે આપણે કરીએ ચેલેન્જ. તો જુઓ, જે જીતે એને 100 રૂપિયા અને જે હારે એને મરચા ખવડાવશું. તો આ છે અમારા સેજલ બેન, તમે તો જોયા જ હશે. તો ચાલો આપણે શરૂ કરીએ.
હાલો હાલો, તનુ બેન, અલા સેજલ બેન. હાલો, 5 સેકન્ડ બાકી રહી. હાલો, બસ હવે 15 15 હતી એકમાં. કેટલી આમાં? કેટલી? ચાર. આમાં પાંચ. વિનર ભલા વિનર. લાવો તાવડી. મરસા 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 ખાઓ, કાળો મોટો કરો? પૂછો, કાળો મોટો કરો.
કાળું મોટું કરવું, મરચા નથી ખાવા.
એક એક મરચો ખાવ, એક.
તો ચાલો આપણે કાળું મરચું
બે ગાલ જ ત્યાં આપતી ખાલી. એમ નહીં, આખી તાવડી થોડી માંડવાની હે.
તો જ મજા આવે ને.
લે ભરતભાઈ, તો તો હું આખે ન પકડું. એમ નહીં, આ આમ આમ.
હાથે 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 હાથે.
એટલે તો શરૂ.
બસ, એક વાર કરો.
કપાળે मेला लगा है, मेला। अले तो आ गई है हमारे महाराज। क्या नाम है आपका?
લૂઝર, લૂઝર, લૂઝર કહેવાય તે વિનર.
લૂઝર. તો ચાલો આપણે આ બધી તો ખાઈ જઈએ. કોમ્પિટિશન ખતમ થઈ ગયું છે અને સાંજ પણ પડી ગઈ છે. તો ચાલો આપણે વાળું કરી લઈએ. તો વાળુમાં છે આ મગની દાળ અને ચણા વઘારેલા છે અને આ દૂધ, રોટલો. તો ચાલો આપણે વાળું કરી લઈએ અને આજનો વ્લોગ આજે જ પૂરો કરશું. મળશું પાછા નવા વ્લોગમાં. અત્યાર સુધી બધાને જય માતાજી, જય મા મોગલ. અને આ ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.